માતાજી, કેમ છો? મજામાં? જો અમે હવે ચીકુડી વાટવા જરા છે. ચીકુડી વાટવાની છે. જો કેટલા વાગ્યા? 11:30. 11:30 વાગે દાંતન ઘટાડ્યું છે. જો અમકા ચીકુડી વટાય છે તો ખૂબ આવે વાઢવાની છે, એટલે નાની એટલે હુખરે બહુ. આ મેથી હે. તો અમે ચીકુડી વાઢી રહ્યા છે. હવે જરા ઘરે. આટલી ચીકુડી વાઢી હે. વાઢ્યો ત્યારે એટલી નીકળી ચીકુડી. જો મજામાં? જો અમે કપડાં સીલતા તો હવે જવું હે ધોરા પાવા. એ પણ થયેલું છે. जो हम ढोरा पाने के लिए जा रहे हैं। કેટલા વાગ્યા હે? 3, એટલે 3 વાગે ધોરા પાવાના. જો અમારે એક ભાભી કપડાં ધોવેલા છે, ધોરો પાવાના છે. પાણી પડ બની ધોરણ પાવા છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અમે હવે ધોરા પાઈ રહ્યા છે. કેટલું પાણી ઉપાડી પડી પાયું છે. જો એક આબુ, બે, ત્રણ, કેટલા દૂર રહે બધે હવે પાઈ રહ્યા છે.